નમસ્કાર દોસ્તો, જય હિન્દ. Adda twenty four seven Gujaratના આ ડિજિટલ યુટ્યુબ પ્લેટફોર્મ પર હું ધવલ મારું આપ સૌ દોસ્તોનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, પીએસઆઈ અને કોન્સ્ટેબલની બાર હજાર ચારસો ને બોતેર પોસ્ટ માટે એ નોટિફિકેશન જાહેર થઈ ચૂકી છે. ત્યારે આ પરીક્ષાના ફોર્મ છે એ ચાર એપ્રિલથી ભરાવાના શરૂઆત થવાના છે અને ત્રીસ એપ્રિલ સુધી ભરાશે. હવે આ પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર સૌથી મહત્વની વાત કોઈ પણ પરીક્ષાની અંદર હોય છે એ પરીક્ષાની વાત, અને એ પરીક્ષાની અંદર સિલેબસ શું હશે. કોઈ પણ પરીક્ષાની અંદર સિલેબસ એ પરીક્ષા પાસ કરવા માટેનો સૌથી મહત્વની ચાવી હોય છે. તો એવી જ રીતે આ પીએસઆઈનો સિલેબસ શું હશે દોસ્તો, આવો આજના આ નાનકડા સેશનમાં આપણે સમજીએ કે પીએસઆઈના સિલેબસમાં પહેલા કેવું હતું કે પીએસઆઈના સિલેબસની અંદર બસો માર્કની પરીક્ષા હતી અને લો કાયદો સબ્જેક્ટ હતો. હવે આ નવી પરીક્ષા પદ્ધતિ મુજબ, નવા રિક્રુટમેન્ટ રૂલ્સ મુજબ કાયદો છે એ નીકળી ગયેલો છે. કાયદો હવે તમને અહીંયા એ પૂછાવાનો નથી. તો પીએસઆઈનો જે સિલેબસ છે એ સિલેબસ મુજબ અહીંયા કઈ રીતે આખી વ્યવસ્થા છે એ સમજીએ. પીએસઆઈની અંદર જે છે એક તમારે રનિંગ હશે. રનિંગ જે છે એ તમારે ક્વોલિફાઈંગ નેચર પ્રમાણે છે કે તમારે પચીસ મિનિટની અંદર પાંચ કિલોમીટર ભાઈઓ માટે અને ત્યાર પછી દોડી જવાનું, બહેનોએ જે છે એ પણ દોડવાનું રહેશે સોળસો મીટર અને ચોવીસો મીટર જેટલું એ એક સર્વિસમેને દોડી જવાનું રહેશે. અને એના પછી જે છે સેકન્ડ સ્ટેજ આવશે, એ સેકન્ડ સ્ટેજ હશે એ મેઇન્સ એક્ઝામનું હશે. આ મેઇન એક્ઝામ એટલે એક પ્રકારે લેખિત પરીક્ષા. આખી લેખિત પરીક્ષા છે એ તમારી ટોટલ ત્રણસો માર્કની થશે. ત્રણસો માર્કની અંદર તમને બે પેપર રાખવામાં આવેલા છે, બસો માર્કનું એમસીક્યુ અને સો માર્કનું ડિસ્ક્રિપ્ટિવ જે છે એ પેપર રહેશે. જેમાં જનરલ સ્ટડીઝ જે છે એ એમસીક્યુ લેવલનું આખું એમસીક્યુ અલગ અલગ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનનું પેપર હશે બસો માર્કનું. એના માટે તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. અને સો માર્કનું જે ડિસ્ક્રિપ્ટિવ છે એમાં જે ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજની સ્કિલ્સ જે છે એટલે એમાં ડિસ્ક્રિપ્ટિવ પેપર છે એ તમને આપવામાં આવશે, બરાબર. એટલે એ સો માર્કનું અને એના માટે પણ ત્રણ કલાક, એટલે આ બે ભેગા કરો એટલે ત્રણસો માર્કનું પેપર થાય અને ટોટલ છ કલાકનો સમયગાળો છે એ તમને અહીંયા લાગ આપવામાં આવશે. હવે જે પેપર વન એટલે કે જનરલ સ્ટડીઝ જે છે એમાં એમસીક્યુનું લેવલનું પેપર આવશે, બસો માર્ક આવશે અને બસો માર્ક જે છે એમાં સો સો માર્કના ભાગ પડશે. સો માર્ક જે છે એમાં સો એમસીક્યુ પાર્ટ એ જે આવશે એ પાર્ટ એની અંદર એ રહેશે. પાર્ટ એમાં જે છે એ તમારે મેથ્સ રિઝનિંગ વાળો ટોપિક છે, રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન અને ક્વોન્ટિટિવ એપ્ટિટ્યુડ, એ બેયના તમને અહીંયા પચાસ પચાસ માર્ક થઈ અને ટોટલ સો માર્કનું આ પેપર રહેશે. અને આ આખું પેપર જે છે એ એમસીક્યુ રહેશે. ચાલીસ ટકા આ પેપરની અંદર તમારે મિનિમમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ એટલે કે ચાલીસ ટકા લઈ આવવા જ પડશે. અને આમાં નેગેટિવ ઓપ્શન રહેશે ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ. જો ખોટા કર્યા તો ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ માર્ક જે છે એ તમારું નેગેટિવ માર્કિંગ રહેશે અને ઈ ઓપ્શન આપવામાં આવશે. જો તમને એક પણ જવાબ આવડતો નથી તો તમારે ઈ ઓપ્શન ઉપર ટીક કરવાનું રહેશે. આ પહેલો પદ્ધતિ. અને પાર્ટ બી જે છે એમાં પણ સો માર્કનું પેપર હશે, સો એમસીક્યુ હશે, એમાં પણ નેગેટિવ જ હશે zero point twenty five, E option પણ હશે અને ચાલીસ ટકા આમાં પણ તમારે લઈ આવવાના રહેશે. આની અંદર ચાર ભાગ છે. કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે ભારતનું બંધારણ અને જાહેર વહીવટ, આના ટોટલ પચીસ માર્ક રહેશે. જાહેર વહીવટ અને ભારતનું બંધારણનો વિષય છે એના ટોટલ પચીસ માર્કનો આખો એ પોર્શન હશે. એની સાથે સાથે ઇતિહાસનો પોર્શન, જિયોગ્રાફી એટલે ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો જે એનો પોર્શન હશે, કરંટ અફેર્સ હશે, જનરલ નોલેજ હશે જે જીકે નો પોર્શન કહેવાય, એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેક અને ઇકોનોમિક્સ, આટલા ટોપિક્સ હશે. અને આ બધા જ ટોપિક્સના પચીસ પચીસ માર્ક જે છે રહેશે અને આવી રીતે ટોટલ સો માર્કનું આખું આ પેપર થશે. એટલે જે જીપીએસસી નો સિલેબસ છે એના જેવો જ આખો આ સિલેબસ ડિઝાઇન કરવામાં આવ્યો છે. અને આ સિલેબસમાં પણ ભારતનું બંધારણ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ઇતિહાસ, જિયોગ્રાફી અને કલ્ચરના ટોપિક્સ લેવામાં આવ્યા છે. બરાબર, એના જેવું જ એ જ ટોપિક્સ છે, ખાલી અહીંયા ઉપર સબ્જેક્ટ આપી દેવામાં આવ્યો છે. ડિટેલ્ડ સિલેબસ જે છે એ જીપીએસસી લેવલનો જ છે. અને આવા રીતે પાર્ટ એ અને પાર્ટ બી અને એવા બસો માર્કનું જે એમસીક્યુ થશે. એના પછી પેપર ટુ એટલે કે જેમાં તમારે ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજની અંદર ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ પેપર છે એ લખવાનું રહેશે. જેમાં પાર્ટ આ આ જે પેપર ટુ છે એ પણ સો માર્કનું રહેશે, ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. પાર્ટ એ જે છે એમાં ગુજરાતી લેંગ્વેજના ગુજરાતી ભાષા કૌશલ્ય, જેમાં તમારે ત્રણસો પચાસ શબ્દોની અંદર એક કોઈ પણ નિબંધ લખવાનો રહેશે, પ્રિસાઇઝ રાઇટિંગ આપ રાખવાનું રહેશે, ત્રણ પેરેગ્રાફમાંથી એક પેરેગ્રાફ છે એનું તમારે કન્વર્ટ કરવાનું, કોમ્પ્રિહેન્શન હશે કે એક આખા પેરેગ્રાફ હશે એમાંથી ચાર પાંચ પ્રશ્નો પૂછવામાં આવે, રિપોર્ટ રાઇટિંગ હશે, અહેવાલ લેખન કહેવાય, અને પત્ર લેખન છે એ તમને અહીંયા પૂછવામાં આવશે. અને આ બધાના જે છે એ ટોટલ સિત્તેર માર્ક થશે, એટલે ગુજરાતી છે એ પોર્શનના સિત્તેર માર્ક. એના પછી ઇંગ્લિશ લેંગ્વેજ એટલે કે એ ઇંગ્લિશ ભાષા કૌશલ્ય પણ આવશે, એમાં પ્રિસાઇઝ રાઇટિંગ હશે, એમાં કોમ્પ્રિહેન્શન હશે અને એમાં ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવાનો પેરેગ્રાફ હશે. અને આ ત્રણેયના જે છે એ ટોટલ ત્રીસ માર્ક આપવામાં આવ્યા છે. આ જે ત્રણે ત્રણ વસ્તુ છે આ ઇંગ્લિશના પેપરના, બરાબર છે, આ ઇંગ્લિશનું વસ્તુ છે એ ઇંગ્લિશની અંદરના ટોટલ ત્રીસ માર્ક જે છે એ અહીંયા રાખવામાં આવેલા છે, બરાબર. અને આ રીતે થઈ અને ટોટલ સિત્તેર પ્લસ દ ત્રીસ એટલે કે સો માર્ક, એટલે ટોટલ આખું તમારી જે આ પરીક્ષા છે એ પીએસઆઈની લેખિત પરીક્ષા એ ત્રણસો માર્કની થશે, બરાબર. આ રીતે પીએસઆઈનો સિલેબસ છે. આશા રાખું છું આ સિલેબસ તમને સમજાઈ ગયો હશે. અને જો તમે ઈચ્છો છો અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતના પ્લેટફોર્મથી ઘરે બેઠા લાઈવ પ્લસ રેકોર્ડેડ સેશન્સના માધ્યમથી આખી પીએસઆઈની તૈયારી કરવા માટે અને એકદમ કિફાયતી રેટ ઉપર, તો તમે જોઈન થઈ શકો છો. તમે લઈ શકો છો અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતનું મહાપેક અને એ મહાપેકમાં કોન્સ્ટેબલ અને પીએસઆઈની આખી પરીક્ષાની તૈયારી તમે કરી શકો છો ટેસ્ટ સિરીઝની સાથે માત્ર ઓગણીસો ને નવ્વાણું જ રૂપિયામાં. એટલે આટલા રૂપિયાની અંદર તમે તૈયારી કરી શકો છો અને આના માટે તમારે કોડ યુઝ કરવાનો છે જી ફાઈવ ટુ સિક્સ. આ કોડ નાખશો એટલે સિત્તોતેર ટકાનો ડિસ્કાઉન્ટની સાથે અઢારસો રૂપિયાની અંદર તમને આખી વસ્તુ પડી જશે. એટલે આશા રાખું છું આ માહિતી સમજાઈ હશે. જો માહિતી ગમી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ જે છે, જો તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ.